હેલો મિત્રો, આજે આપણે બનાવીશું પાલક પૂરી અને તેના માટે મેં અહીં લઈ લીધી છે પાલકની પ્યુરી. બે પાલકની પણી લીધી હતી, તેની તેની પ્યુરી બનાવી લીધી છે. તેના માટે આપણે તીખાનો ભૂકો જોશે અને જીરા પાવડરનો ભૂકો જોશે અને સ્વાદ અનુસાર મીઠું જોશે. અહીં મેં બે બાઉલ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે અને તેની અંદર બે મોટી ચમચી જેટલો તેલ ઉમેરી દીધું છે, જેથી આપણે પૂરી છે એને મોણ આપીએ એટલે સરસ મજાની ક્રન્ચી અને સોફ્ટ બને.
હોમવર્ક કોણ કરશે? સોમવારે જવું છે સીધો ને સીધો નહીં.
હવે એની અંદર આપણે તીખાનો એક ચમચી તીખાનો ભૂકો અને એક ચમચી મરી પાવડર,
શું કરવું છે?
સોરી, જીરાનો ભૂકો નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખી અને સરસ મજાનું છે તેને મિક્સ કરી લેશું.
હોમવર્ક એમ જવું તમારે?
પછી આપણે તેની અંદર સરસ મજાનો લો મુઠ્ઠીમાં સમાઈ જાય તેટલો લોટ ઓલું થઈ જાય, લોટ થઈ જાય એટલે આપણે એને તેની અંદર પાલકની પ્યુરી ઉમેરતા જઈ અને સરસ મજાનો લોટ છે એ આપણે બાંધી લેશું. હવે ધીમે ધીમે એને એકદમ મિક્સ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જો મિત્રો, આપણો લોટ છે એ બંધાઈ ગયો છે, પણ તમે મારી ચેનલમાં જો નવા હોય તો મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આપણે અહીં લુવા પણ તૈયાર કરી લીધા છે અને હવે આપણે પાલકની પૂરી છે એ લુવામાંથી વણતું જવાનું છે અને તેની અંદર ચાકુથી અથવા ચમચીની મદદથી નાના નાના કાપા પાડતું જવાનું છે, જેથી આપણી પૂરી છે એ ફૂલી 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 ન બને અને એકદમ ક્રન્ચી ક્રન્ચી બને. આપણે સરસ મજાની અહીં આપણે પૂરી બનાવી દઈશું અને એને એક ડીશમાં રાખી દઈશું અને તેલ આવી જાય, ગરમ તેલ થઈ જાય એટલે અમે એમાં આપણે ફ્રાય કરી લેશું સરસ મજાની. મિત્રો, અહીં મેં ઘણી બધી પૂરીઓ વણી લીધી છે અને તેને છે મેં હવે ફ્રાય કરવા પણ મૂકી દીધી છે. હવે આપણે પૂરી છે એ સરસ મજાની થવા આવી છે, બસ એક મિનિટ જેટલી વાર છે, સરસ મજાની થઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં અથવા એક ડીશમાં કાઢી લેશું. મિત્રો, તમે આની આ પૂરી પાલકની પૂરી છે તમે જે મેં બનાવી છે ઘઉંના લોટથી બનાવી છે, પણ તમે મેંદાના લોટથી પણ બનાવી શકો અથવા મેંદાના લોટમાં રવો ઉમેરી અથવા ઘઉંના લોટમાં રવો ઉમેરી ઉમેરીને પણ તમે આમાં સરસ મજાની પૂરી આની બનાવી શકો છો. મિત્રો, આપણી પૂરી છે એ સરસ મજાની બની ગઈ છે અને હવે આપણે એને એક છે એક બાઉલમાં અથવા એક ડીશમાં કાઢી લેશું.
મિત્રો, આપણી આ પાલક પૂરીને તમે પંદરથી વીસ દિવસ સ્ટોર પણ કરી શકો છો, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી લાગે છે. તો મિત્રો, આપણી પાલક પૂરી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. અને મિત્રો, તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને દબાવી દેજો, જેથી મારે ચેનલની નોટિફિકેશન અમને મળતી રહે.